નમસ્કાર દર્શક મિત્રો, વર્તમાન યુગમાં સૌ કોઈ પાસે સમયનો અભાવ છે અને પોતાના જ કાર્યોમાં સૌ કોઈ વ્યસ્ત છે. એવા સમયે એક કદમ પણ આપણી સંસ્કૃતિ કલાને ઉજાગર કરવા માટે કોઈ આગળ આવે તો એ વિશેષ વ્યક્તિ તરીકેનું બહુમાન મેળવવા યોગ્ય છે. ટીમ અતુલ્ય વારસો સમગ્ર રાજ્યમાંથી જિલ્લાવાર એવા સંવર્ધકોને શોધી સન્માનિત કરવાનો પ્રયાસ કરે છે કે જેઓ નાના કે મોટા પાયે આપણા વારસાને ઉજાગર કરવાનો પ્રયાસ કરે છે. જેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાંથી જિલ્લાવાર હેરિટેજ સંવર્ધકતાઓની અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી હતી, જેમાં રાજ્યભરમાંથી કુલ 115 મહાનુભાવોની બાળકો સહિતની પસંદગી કરવામાં આવી હતી. કાર્યની કદર ત્યારે જ થાય જ્યારે ઘરના મોભી તરફથી આશીર્વાદ અને શુભકામનાઓ પ્રાપ્ત થાય. એવી જ લાગણી અમારા આ કાર્યક્રમમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સાંઘવી સાહેબના આગમન અને શુભકામનાઓથી થઈ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેમના દ્વારા સૌ હેરિટેજ સંવર્ધકોને શુભકામનાઓ પાઠવી, સાથે ટૂંકમાં રાજ્યના કલા વારસાને જીવંત રાખવા સરકારની સાથે રહેવા કેવા પ્રયાસો હાથ ધરવા અને આગામી યોજનાનો સ્વચ્છતા વિશે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત રાજ્યના પૂર્વ ચીફ સેક્રેટરી માન્ય લહેરી સાહેબ સાથે અતુલ્ય વારસાના સંસ્થાપક શ્રી કપિલ ઠાકર, ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર ડોક્ટર હર્ષદભાઈ પટેલ, સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, સવાણી હેરિટેજ કન્ઝર્વેશનના એમડી શ્રી રામભાઈ સવાણી, અધિક કલેક્ટર શ્રી પ્રદીપસિંહ રાઠોડ, જાણીતા કલાકાર શ્રી અન્નપૂર્ણા શુક્લા, અતુલ્ય વારસાના શ્રી મનીષ વૈદ્ય જેવા મહાનુભાવો સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. ટીમ અતુલ્ય વારસાનો એક જ મુખ્ય હેતુ છે કે રાજ્યના સ્મારકો ઉજાગર થાય, કલાને પ્રોત્સાહન મળે અને આ હેરિટેજ પ્રવાસને વેગ મળે, જે થકી સ્થાનિક સ્તરે રોજગારીની તકો વધે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.